નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરમાં યુવાને જીવન ટૂંકાવ્યું છે. મૃતકના પિતા રાત્રિના આઠ કલાકે ઘરે આવતા તેમનો પુત્ર ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યો હતો, જેને લઈને આસપાસના રહીશો પણ દોડી આવ્યા હતા. જંબુસરની ઇલોરા પાર્ક સોસાયટીના મકાન નંબર ત્રણમાં એક વ્યક્તિએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. પ્રવીણભાઈ રામાભાઈ માછી નામના યુવાનનું મોત નીપજ્યું છે. મૃતકના પિતા રાત્રિના આઠ કલાકે ઘરે આવતા તેમનો પુત્ર ગળે ફાંસો ખાઈને લટકેલો જોવાતા આજુબાજુમાં રહેતા રહીશોને જાણ કરતા વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. બનાવની જાણ જંબુસર પોલીસને થતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને જંબુસર પોલીસે લાશનો કબજો મેળવી પીએમ અર્થે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો અને તપાસ હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે આ યુવકે કયા કારણોસર ગળે ફાંસો ખાધો છે એ કારણ અકબંધ રહ્યું છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.